હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે ઘઉંના લોટમાંથી નાસ્તા માટેની પૂરી બનાવીશું. તો આ પૂરીની ખાસિયત એવી છે કે આ બિલકુલ જ મોઢામાં મૂકતા જ એકદમ ઓગળી જશે, મતલબ કે બિલકુલ ખાજા જેવી જ farsi puri બનશે આપણી, અને એ પણ ઘઉંના લોટમાંથી ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં 300 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે મેં. અને અહીં મેં અજમો લીધો છે, તો અડધી ચમચી જેટલો મેં અજમો લીધો છે. થોડી હળદર મિક્સ થયેલો અજમો છે એટલે કલર એનો યલો છે. અને એની સાથે આપણે જીરું પણ અડધી ચમચી લઈશું. અને અહીં અડધી ચમચી જેટલો મેં મરી પાવડર લીધેલો છે, એ અધકચરો છે અને તાજો જ અને એને પીસેલો છે. અને 1 ટેબલ સ્પૂન જેટલી અહીં કસૂરી મેથી લઈશું. તો અહીં મારી પાસે એવરેસ્ટની જે કસૂરી મેથી આવે છે એ છે. અને અહીં 3 ચમચી જેટલું આપણે ઘી લઈશું. તો ઘી આપણે ગરમ નથી કરવાનું, બિલકુલ નોર્મલ ટેમ્પરેચર પરનું જ છે. તો અહીં પહેલાં મેં 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને આપણે થોડું એને સારી રીતે મસળીને લોટને બધી જગ્યાએ સારી રીતે ઘી લાગી જાય એ રીતે આપણે એને મસળીને મિક્સ કરીશું, ઘીને લોટને બેઉને. તો આ રીતે કરવાથી આપણી farsi puri ખૂબ જ ફરસી બને છે અને એક એક કણમાં ઘી લાગી જાય છે. તો અહીં મુઠ્ઠી પડતા થોડું ભાગી જાય છે, મતલબ કે થોડું ઓછું છે, તો વધારે ઘી પણ નથી એડ કરવાનું. તો અહીં 1 ચમચી જેટલું મેં એડ કર્યું છે. તો ટોટલ 4 ચમચી જેટલું આપણે ઘી એડ કર્યું છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે જેટલું એને મિક્સ કરીશું એટલી જ આપણી પૂરી વધારે ફરસી અને સોફ્ટ બનશે અને ક્રિસ્પી બનશે. તો અહીં મેં મીઠું ટેસ્ટ કરી લીધું છે, તો જરાક મને મીઠું ઓછું લાગે છે, તો મેં થોડું મીઠું અંદર એડ કર્યું છે. અને હવે આપણે એને નોર્મલ જે પાણી હોય એનાથી જ આપણે લોટ બાંધીશું. તો અહીં આપણે લોટને ઢીલો નથી બાંધવાનો કે નથી વધારે કઠણ બાંધવાનો, તો નોર્મલ જ આપણે લોટ જે બાંધતા હોઈએ છીએ ભાખરીનો, એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો અહીં ઘઉંના લોટની પૂરી ખૂબ જ હેલ્ધી ગણાય છે કમ્પેર ટુ મેદાની પૂરી. તો ટેસ્ટમાં મેદાની પૂરી સારી લાગે છે, પણ જો આ રીતે તમે ઘઉંના લોટની પૂરી બનાવશો ને તો એ પણ એટલી જ ટેસ્ટી અને મેદાની પૂરીને પણ ટક્કર મારે એટલી સરસ બને છે. તો જો મારી રીતને તમે ફોલો કરશો તો તમારી જે આ પૂરી છે એકદમ ખાજા જેવી લાગશે, મતલબ ખાજા તમને ખાજાની યાદ અપાવશે એવી સરસ ક્રિસ્પી અને પડવાળી બને છે.
તો અહીં લોટને આપણે સારી રીતે બાંધી લીધો છે, નથી કઠણ નથી ઢીલો એવો, અને એને આપણે 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું ઢાંકીને. અને આપણે જે એની અંદર લગાવવા માટેનો સાટો છે એ રેડી કરીશું. તો અહીં મેં 3 ચમચી જેટલું ઘી લીધું છે અને એમાં 3 ચમચી પહેલાં આપણે કોર્નફ્લોર એડ કરીશું. તમે અહીં ચોખાનો લોટ કે ઘઉંનો લોટ કે મેદો પણ લઈ શકો છો. તો એ મેં કોર્નફ્લોર લીધો છે 3 ચમચી જેટલો અને સારી રીતે એને મિક્સ કરીશું. તો અહીં મને થોડું ઓછું લાગે છે કોર્નફ્લોર, તો થોડો મેં એડ કર્યો છે. અને મેં વાડકી થોડી નાની પડતી હતી, મિક્સ કરતા નહોતું ફાવતું, મેં વાડકીને બદલી કાઢી છે. સ્ટીલની વાડકીમાં સારી રીતે એને આપણે હેન્ડ વિસ્કરથી મિક્સ કરીશું. તો 3થી 4 મિનિટ માટે આપણે એને મિક્સ કરીશું. તો અહીં 10 મિનિટના રેસ્ટ બાદ આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. તો આપણે એના એક સરખા લુવા કરીશું અને આપણે દરેક લુવાને એક સરખા માપના કરીશું બને ત્યાં સુધી. અને આપણે એની મોટી મોટી રોટલી વણી લઈશું, પાતળી એકદમ. તો અહીં આપણે રોટલી વણી લઈશું, દરેકની એકદમ પાતળી રોટલી વણવાની છે, જેટલી બને એટલી પાતળી બનાવવાની છે એને. તો અહીં આપણે સાટો બનાવ્યો છે એટલે એક જાતની સાટાપૂરી પણ કહી શકાય. તો એના માટે આપણે લગભગ 5 રોટલી પહેલાં વણી લઈશું. તો દરેક રોટલીને એકદમ આપણે પાતળી વણવાની છે અને લોટ આપણો સારી રીતે સેટ થયેલો હશે અને સારી રીતે વ્યવસ્થિત બંધાયેલો હશે. તો આ રીતે ફટાફટ આપણી રોટલી પાતળી અને મોટી વણાઈ જશે. તો આ રીતે આપણે બધી જ રોટલીને વણી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે પહેલીવાર મારી ચેનલ પર આવ્યા હો તો મારી ચેનલ પરના બીજા ઘણા બધા વિડીયોઝ છે અલગ અલગ રેસીપીથી રિલેટેડ, તો પ્લીઝ એકવાર જોજો. અને જો તમને વિડીયો સારા લાગે, કંઈ પણ નવું શીખવા મળે કે જાણવા મળે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક અને શેર પણ કરજો અને સાથે આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો આ રીતે ઘણી બધી રેસીપીના વિડીયોઝ છે મારી ચેનલ પર, તો પ્લીઝ જોજો. તો આ રીતે આપણે લગભગ 5 રોટલી મેં આ રીતે એકબીજાની ઉપર સાટો લગાવતા જઈને મૂકી છે. તો આપણે સાટો સારી રીતે લગાવવાનો છે દરેક રોટલી પર, તો જ આપણી જે પૂરી છે એકદમ ફરસી અને એકદમ ખાજા જેવી બનશે. તો આ રીતે આપણે હાથ વડે એને પ્રેસ કરતા જવાનું અને રોલ કરતા જવાનું અને રોલને બને એટલો લાંબો બનાવવાનો છે, મોટો બનાવવાનો, જેથી આપણે લુવા નાના પૂરીના લુવા નાના નાના રેડી કરી શકીએ. તો આ રીતે મેં સારી રીતે રોલને હાથ વડે પ્રેસ કરતા જઈને લુવા પણ રેડી કરી લીધા છે, જેથી આપણે ફટાફટ રોટી આપણી પૂરી બનાવી શકીએ. તો બને એટલા નાના લુવા કરવાના છે આપણે, એટલે આપણે રોલને વધારે ને વધારે પતલો કરવાનો છે. તો અહીં રોલ રેડી થઈ ગયો અને મેં લુવા પણ કટ કરી લીધા છે. તો આપણે આ રીતે આપણી પૂરીને વણવાની છે. તો પહેલાં આપણે સાદી પૂરી વણી લેવાની છે એને, અને ઉપર થોડો સાટો લગાવવાનો છે અને આ રીતે આપણે એને વાળી ફોલ્ડ કરી લેવાની છે ત્રિકોણ શેપમાં, અને પછી ફરીથી આપણે એને વણી લઈશું. તો આ રીતે વણવાથી આપણી પૂરી છે એકદમ ખાજા જેવી બનશે, સોફ્ટ અને પોચી, અને અંદર સાટો લગાવવાથી આપણી પૂરી ફરસી બનશે અને અંદરથી બિલકુલ જ આપણને મોઢા મૂકતા જ ઓગળી જાય અને બિલકુલ જ વાગે નહીં એવી સોફ્ટ બને છે. અને જો તમે ઈચ્છો તો ડાયરેક્ટ જ જે આપણે રોલ વાળ્યા પછી જે લુવા છે એને સીધો બેઠ દબાઈને તમે પૂરી વણી શકો છો. તે વરકી પૂરી બની જશે આપણી, એકદમ રોલ પૂરી કહીએ છીએ આપણે, નોર્મલી બનાવતા જઈએ છીએ, પણ આ રીતે એને ફોલ્ડ કરીને કરવાથી આ રીતે આપણી સરસ ખાજા જેવી પૂરી બનશે. અને દરેક પૂરીને આપણે કાંટા ચમચી વડે હોલ કરતા જવાનું, જેથી આપણી પૂરી તળતી વખતે વધારે ફૂલે નહીં. તો મારી બધી જ પૂરી આ રીતે મેં વણી લીધી છે. તો હવે આપણે એને તળી લઈશું. તો આપણે નોર્મલી જે આપણે પૂરી તળતા હોઈએ છીએ, જે farsi puri, તો આપણે એકદમ ધીમા તાપે આપણે એને તળતા હોઈએ છીએ. તો અહીંયા આપણે સ્લો ટુ મીડિયમ ગેસે આપણે એને તળવાની છે. એકદમ ધીમો ગેસ નથી રાખવાનો, કેમ કે આપણી પૂરી એકદમ પાતળી છે, તે ખૂબ ખૂબ જ ઝડપથી તળાઈ જશે. તો એના માટે આપણે નથી એકદમ ફાસ્ટ પણ નથી રાખવાનું કે નથી એકદમ ધીમો રાખવાનો, એવા ગેસે આપણે એને તળીશું. તો લગભગ 1થી 1.5 મિનિટમાં તો એ તળાઈ જાય છે સરસ રીતે અને ક્રિસ્પી બની જાય છે, ખૂબ જ ફટાફટ તળાઈ જાય છે. તો આ પૂરીને તળાતા પણ વાર નથી લાગતી એટલી બધી, જેટલી આપણે farsi puri જે બનાવતા હોઈએ છીએ, રોલ પૂરી કે જે બી સાટા પૂરી, તેમાં વધારે ટાઈમ લાગતો હોય છે તળાતા. તો આમાં એટલી વાર નથી લાગતી. અને દેખો તમે, દરેક પડેના છૂટા દેખાય છે ને, છૂટા પડે છે. તો આ રીતે એ સરસ રીતે અંદર સુધી એકદમ તળાઈ જાય છે અને લાઇટ બદામી કલરની થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે ખૂબ જ ફટાફટ બની જાય અને ટેસ્ટી તો એટલી લાગે છે. એવી પૂરી તમે પણ બનાવજો ક્યારેક અને ખાજો. અને આ પૂરી ચા સાથે તો સરસ લાગે જ છે, સાથે તળેલા મરચાં હોય તો એની સાથે પણ એટલી ટેસ્ટી લાગે છે. તમે ગમે ત્યારે મન થાય ત્યારે તમે ખાઈ શકો છો, એવી સરસ પૂરી બને છે. અને આપણે દરેક વખતે બને એટલું તેલ આપણું નિતારી લેવાનું પૂરીમાંથી, કેમ કે આ ખાજા પૂરી છે એને આપણે એને વાળીને બનાવી છે એટલે અંદર તેલ થોડું ભરાઈ રહે છે. તો છેલ્લે પણ બધી પૂરી આપણી તળાઈ જાય એના પછી પણ આપણે એ રીતે એને ગોઠવી દેવાની કે જેથી વધારાનું બધું તેલ નીતરી જાય. તો આ રીતે આપણી બધી જ પૂરી બનીને રેડી થઈ જશે ફટાફટ. તો તમે પણ આ રીતે ક્યારેક બનાવજો પૂરી, ખૂબ જ ટેસ્ટી બનશે અને ઘરના બધાને જ ભાવશે. તો આવી સરસ farsi puri કહો કે ખાજા પૂરીની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવા જ નવા નવા વિડીયો, નવી નવી રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો પ્લીઝ મારી સાથે, મારી ચેનલ સાથે હંમેશા જોડાયેલા રહેજો. અને આજનો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.